બ્રેક બાદ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સોમનાથથી. સોમનાથ રામ મંદિર પાસે રૂદરેશ્વર મંદિર આસપાસ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. કોર્ટના હુકમના આધારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોર્ટ કમિશનરની ઉપસ્થિતિમાં થઈ રહી છે કાર્યવાહી. 40થી વધુ રહેણાંક મકાનો પર સોમનાથ ટ્રસ્ટનું બુલડોઝર. મોટાભાગના દબાણકારો દ્વારા સ્વૈચ્છિક રીતે જગ્યા ખાલી કરવાની કામગીરી કરાઈ છે. એસપી મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, 8 પીએસઆઈ, 100 પોલીસ જવાનો, એલસીબી, એસઓજી સહિત પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. સોમનાથ ટ્રસ્ટ અને દબાણકારો વચ્ચે ચાલી રહી હતી કોર્ટ મેટર. કોર્ટે સોમનાથ ટ્રસ્ટની તરફેણમાં જગ્યા ખાલી કરી દેવા હુકમ કરેલો હતો. જગદીશ આહિર સાથે સમય સંદેશ ન્યૂઝ, સોમનાથ.
આજે સોમનાથ મંદિર નજીકનો આ વિસ્તાર છે, કેટલા મકાનો છે અને ડિમોલેશન છે કે શું?
નામદાર કોર્ટના આદેશથી આજે જે આ મંદિરની જે જગ્યા છે, રુદ્રેશ્વર મહાદેવ અને એની આસપાસના ઘરો, ટોટલ 40 જેટલા ફેમિલી છે, એ તમામને જે મૂળ માલિક છે એને સોંપવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. કોર્ટ દ્વારા કમિશન નીમવામાં આવ્યું છે અને કમિશનની હાજરીમાં પોલીસ સાથે રહી અને આ કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સર, આ જમીન એકચ્યુઅલી કોની છે?
સોમનાથ ટ્રસ્ટની જગ્યા છે. ઘણા વર્ષોથી આ લીગલ મેટર હતી. 2003માં આનો ચુકાદો પણ આવી ગયો હતો અને ત્યાર પછી હમણાં કોર્ટ કમિશનની નિમણૂક થઈ છે અને કોર્ટના આદેશના અનુસાર અત્યારે કાર્યવાહી ચાલુ છે.
જે ડિમોલેશન થશે સર?
કોર્ટના હુકમ મુજબ કાર્યવાહી ચાલુ છે.
અત્યારે કેટલી પોલીસ અહીંયા પર તૈનાત રાખવામાં આવી છે?
અત્યારે લગભગ 100થી વધારે પોલીસ છે, 10 અધિકારીઓ છે, ડીવાયએસપી, પીઆઈ, તમામ કાર્યવાહી શાંતિપૂર્વક રીતે ચાલુ છે.
રેડી ભાઈ.